નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. ભારતીય બનાવટના વિદેશી દારૂના મુદ્દામાલ સાથે બે આરોપીઓની ધરપકડ કરતી દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનની ટીમ. દાહોદ જિલ્લા વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત રાબડાળ ગામે મહિન્દ્રા કંપનીની સ્કોર્પિયો ફોર વ્હીલ ગાડીમાંથી દારૂની બોટલો નંગ 1223, જેની કુલ કિંમત રૂપિયા 2,63,440નો પ્રોહી મુદ્દામાલ તથા સ્કોર્પિયો ફોર વ્હીલ ગાડી જેની કુલ કિંમત રૂપિયા 5 લાખ તથા મોબાઈલ ફોન નંગ 2 જેની કુલ કિંમત રૂપિયા 10,000 મળી કુલ કિંમત રૂપિયા 7,73,440ના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનની ટીમ. પકડાયેલ આરોપીઓના નામ કરણભાઈ રઘુબીર જાતે રાણાજી અને મોન્ટીભાઈ સુરજભાણ ભાઈ જાતે ખાન તથા વોન્ટેડ આરોપીઓના નામ ફિરોઝ ઉર્ફે ગોલુ, અમિતભાઈ કરમબીર અને મોનુ પહેલવાન તેમ જાણવા મળેલ છે. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.